સ્વાદના શોખીન મિત્રોનું દિલથી સ્વાગત કરીએ છીએ your tasty cooking ચેનલમાં. જી હા ફ્રેન્ડ્સ, સમર સ્પેશિયલ કાચી કેરીનું કચુંબર અને સલાડ આપના માટે લઈને હાજર છીએ, એ પણ ત્રણ પ્રકારના. અને એમાં ખાસ ગામડે આપણા ખેતરમાં કે વાડીએ બનતો કાચી કેરીનો છૂંદો મસ્ત બનશે, ગેરંટી છે. આપની થાળીમાં જમવાનો ટેસ્ટમાં બહુ જ મજા પાડી દેશે સો ટકા. તો ચાલો આપણી આ રેસીપીને શરૂ કરીએ. એ પહેલાં અમારો આ પ્રયત્ન જો આપને ગમે તો પ્લીઝ એને લાઈક કરજો અને અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ બટનને ટચ કરી લેજો. દોસ્તો, આ ગરમીમાં કાચી કેરીનો છૂંદો ખાવાથી આપણને લૂ લાગવામાં રાહત રહેશે. તો ચાલો ફટાફટ શરૂ કરીએ. અહીંયા બે નાની સાઇઝની કેરી લીધી છે અને એક ડુંગળી. આ કેરી ધોઈ અને મસ્ત છોલી લેવાની છે. અને જુઓ, આપના ઘરે છીણી હોય આવી મોટા કાણાવાળી લેવાની છે દોસ્તો. એની પર લાંબા હાથે આ કેરીને છીણી લેવાની છે. કેવું છીણ પાડવાનું? જુઓ, કેરીના છીણ જે મોટું લાંબુ લાંબુ થ્રેડ પ્રમાણે છીણાય છે, આ પ્રમાણેનું છીણ આપણે પાડવાનું છે. બહુ ઝીણું થઈ જવું જોઈએ નહીં, બસ આ રીતનું છીણ તમે દોસ્તો પાડજો. હવે આપણે જે ડુંગળી લીધી છે એને પણ લાંબા હાથે છીણી અને મસ્ત રીતે તૈયાર કરવાની છે. જુઓ, આને આ રીતે છીણ પડી જાય એટલે એને છૂટી પાડી પંખા નીચે થોડીવાર કોરી થવા માટે મૂકી દઈશું અને પછી આપણે જે કેરીનું છીણ પાડ્યું છે એની ઉપર મીઠું નાખીશું. જી હા દોસ્તો, આપણે આ કેરીની અંદરથી ખટાશ થોડો દૂર કરવાનો છે. બસ હાથ વડે મિક્સ કરો અને દોસ્તો સ્ટેનર ઉપર કોટનનું કપડું મૂકી આપણે આ જે છીણ પાડ્યું છે એ અંદર નાખીશું, કારણ કે આ કેરીના છીણમાંથી આપણે થોડી ખટાશ દૂર કરવાની છે. બસ શરૂઆતમાં આ રીતે દબાવી અંદરનો બધો રસ શક્ય એટલો કાઢી લેવાનો છે દોસ્તો. ત્યારબાદ પાછું એને ઓપન કરો અને છૂટું પાડી પાણી નાખી અને ખૂબ સારી રીતે ધોઈ લેવાનું. તો જુઓ, અહીંયા આપણે ઇન્સ્ટન્ટ સલાડ બનાવી રહ્યા છીએ, એટલા માટે બધી વસ્તુનું પ્રિપેરેશન એડવાન્સમાં કરી લેવાનું. જ્યારે જમવાનું હોય એ જ સમયે આપણે એને મસ્ત ફાઇનલ ટચ આપવાનો. જો અહીંયા કેરીના છીણમાંથી બધો રસ નીકળી જાય એટલા માટે આની ઉપર એક વજનદાર વસ્તુ મૂકીશું અને એને સાઈડમાં મૂકીએ, ત્યાં સુધી બીજું કામ કરીએ. અહીંયા એક આફૂસ કેરી લીધી છે. આ આફૂસ કેરીમાંથી બે પ્રકારના સલાડ બનાવીશું. હવે એ માટે આ કેરીમાંથી આપણે નાના નાના ચોરસ ક્યુબ આપણે કટ કરી લેવાના દોસ્તો. ત્યારબાદ એક ડુંગળી લેવાની, ડુંગળીને પણ ચોરસ એવા ક્યુબમાં કટ કરી લઈશું. જો કેવા કટ, આ રીતના મસ્ત નાના નાના ચોરસ ટુકડા બનવા જોઈએ અને જો ઈચ્છો તો આ રીતે ગાજર પણ લઈ શકો છો. હવે એના માટે લીલા ધાણા, ફુદીનો, આદુ, મરચાં અને થોડોક બરફ નાખી મસ્ત એવી ગ્રીન ચટણી બનાવી લેવાની. ચાલો હવે આપણી ખાસ રેસીપી પર જઈએ. આ જુઓ, પાણી છે ને એ પાણી ફેંકી દેવાનું નથી, પણ એની અંદરથી મસ્ત એવો શરબત બનશે જે ઠંડક આપશે, ગેરંટી છે. બસ આને આપણે થોડુંક છૂટું પાડી અને આગળ જે આપણે ડુંગળી છીણી રાખી હતી એ ડુંગળીને એડ કરીશું દોસ્તો. અને પછી સૌ પ્રથમ ચાર ચમચી જેટલો ગોળ કતરણ કરીને લીધો છે અને અડધી ચમચી શેકેલું જીરું ખાસ એડ કરવું અને તીખું મરચું, અહીંયા તમારે તીખાશ જરૂર હોય એ પ્રમાણે તીખું મરચું એડ કરજો અને શેકેલા તલ, મસ્ત એવો ક્રન્ચી બાઈટ આવશે અને થોડુંક મીઠું. બસ આ થોડુંક પહેલાં મિક્સ કરી લો દોસ્તો. બસ થોડુંક મિક્સ થઈ જાય એટલે એની અંદર અડધી ચમચી જેટલો આચાર મસાલો દોસ્તો એડ કરવાનો છે. આચાર મસાલો એડ કરી પાછું થોડુંક મિક્સ કરી દો અને થોડાક લીલા ધાણા નાખી અને એને મસ્ત એવું સજાવો. લો, આપણો આ કાચી કેરીનો છૂંદો તૈયાર છે. ચાલો મસ્ત એવા બાઉલની અંદર એને કાઢી સજાવી લઈએ. તો ચાલો હવે આપણે બીજા સલાડ માટેની તૈયારી કરીએ. એક નાની પેનમાં ત્રણ ચમચી જેટલું તેલ લેવાનું છે અને એ ધુમાડો નીકળે ત્યાં સુધી ગરમ થવા દેવાનું, પછી એને ઠંડુ થવા મૂકી દેવાનું. તેલ ઠંડુ થાય ત્યાં સુધી બીજું કામ કરી લઈએ. બાઉલની અંદર કેરીના કટકા, ગાજરના કટકા, ડુંગળીના કટકા અને એની ઉપર શેકેલા જીરાનો પાવડર તેમજ આપણે જે ગ્રીન ચટણી બનાવી છે એ ચારથી પાંચ ચમચી એડ કરવાની અને થોડુંક મીઠું નાખી દોસ્તો આ બધું ખૂબ સારી રીતે મિક્સ કરવાનું. લો, મસ્ત મજાની ફ્લેવરવાળો આપણો આ સલાડ પણ તૈયાર છે. તો ચાલો એને આપણે સર્વિંગ કરી લઈએ દોસ્તો. હવે ત્રીજો સલાડ તૈયાર કરીએ. બાઉલની અંદર કેરીના કટકા, થોડુંક મીઠું અને બે ચમચી જેટલો આચાર મસાલો એડ કરવાનો છે અને આપણે જે તેલ ગરમ કરીને ઠંડુ કરી રાખ્યું છે આ તેલ અંદર એડ કરવાનું. બસ બધું ખૂબ સારી રીતે મિક્સ કરી લેવાનું. લો દોસ્તો, આપણો ત્રીજો સલાડ પણ તૈયાર છે. જુઓ કેટલો મસ્ત લાલ ચટાક એવો આપણો આ સલાડ દેખાય છે. જોતાં જ મોઢામાં પાણી વળી જાય અને બધા કહેશે વાહ વાહ. તો પ્લીઝ અમારો આ વિડીયો લાઈક કરો અને અમારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જાઓ. આજના દિવસ માટે આટલું, અમને રજા આપો આવી જ નવીન રેસીપી માટે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. સબસ્ક્રાઈબ કરજો દોસ્તો.